શનિદેવ આશ્રમ, અમૃતભાઈ અનુભવ સિદ્ધ વૈદ. હું આપને એક ખભાના શોલ્ડરની અને પાછળ તમારા જે મણકાની એક કસરત બતાવું છું નોર્મલ, એ આપ લોક કરજો, તમને ખરેખર મટશે દુખાવા. અને દુખાવા તો કસરતથી જ મટે છે. આગળનો તમે ઇતિહાસ વાંચો, ઋષિ મુનિઓ આ જ કરતા હતા, પહેલાં ક્યાં દવાખાના હતા. અને આવું કરશો તો તમારું શરીર નિરો નિરોગી રહેશે, દુખાવા મટશે, દવાખાને નહીં જવું પડે, ગોળો તમારે ખાવો નહીં પડે અને તમે સ્વસ્થ રહેશો અને સારું જીવન જીવશો. જોઈ લો, ખભાના શોલ્ડરનો દુખાવા માટે આ રીતે કરવું. આ ખભાના શોલ્ડર આ રીતે પાંચ, પછી આ રીતે. આ સોધામાં કેલ્શિયમની ઉણપ પૂરી કરે, બ્લડનું સર્ક્યુલર થાય અને આ રીતે થાય. આ પ્રમાણે તમારે કરવું પાંચ પાંચ વાર. હવે તમારે શું કરવું? આ કસરત માથું માથા પાછળ ઇન્ટરલોક કરવું હાથથી. આ જોઈ લો, પાછળ આ રીતે ઇન્ટરલોક કરવું. એના પછી માથાને પાછળ ધકેલવું, હાથને આ બાજુ લાવવા, એટલે મણકાનું જેથી કરીને મણકાના મણકા સ્ટ્રેટ રહે, સ્ટ્રેટ ઊભા રહેવું. એ રીતે મણકામાં ઓઇલિંગ થાય, મણકામાં બ્લડનું સર્ક્યુલેશન થાય, સોજા ઉતરે અને આપણને દુખાવા મટી જાય. એટલે આ પ્રમાણે કરવાથી આપણે નિરોગી થઈ શકીએ છીએ, નિરોગી રહી શકીએ છીએ, સારું જીવન જીવી શકીએ છીએ. હવે જુઓ તમે શોલ્ડર માટે આ જુઓ, આ પાંચ વાર કરવું આવું. આ જોઈ લો, આ બાજુ કર્યું, પછી આ બાજુ કરવું, જોઈ લો, બરાબર. હવે તમે આ જુઓ, આ દુખાવા મટી જાય છે. કોઈ જગ્યાએથી જવાની જરૂર નથી, કોઈને હેરાન થવાની જરૂર નથી. શા માટે હેરાન થાવ છો? આવું કસરત કરો. અમે તો એક માનવ સેવાનું કાર્ય કરીએ છીએ, માનવ સેવાના ભાવ પડેલા છે અમારા વારસામાં, માનવ સેવાના ભાવ પડેલા છે, માનવ સેવાનું બ્લડ છે. એટલે અમુ આ વિડીયા ઉતારીને આપણા સમક્ષ મોકલીએ છીએ, જે કરશે એને દુખાવા મટશે. હવે બીજું કસરત તમને જે બતાવ્યું, હવે જોઈ લો, આ રીતે one two three four five six, આ રીતે કરવું પાંચ વાર. અને આવું તમારે સ્ટ્રેટ ઊભા રહેવું, સ્ટ્રેટ ઊભા રહીને કરવું, વળાંક કોઈ જગ્યાએ હોવો ના જોઈએ, કુદરતી સ્ટ્રેટ. પછી થોડું આમ કરવું, થોડું આમ કરવું, બે પાંચ વખત. દુખાવા મટી જાય, દુખાવા મટી જશે. તમે હેરાન ના થતા કોઈ. હું તમને વીડિયો મોકલાવું છું, પણ તમે મારો વીડિયો ગમે તો તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી કરીને જો સબસ્ક્રાઈબ કરશો તો તમને મારા તાજા વિડીયો તમને મળતા રહેશે. એટલે તમને નમ્ર વિનંતી, આવું કસરત કરવા માટે નમ્ર વિનંતી, કસરત કરજો, દુખાવા મટી જશે. જય શનિદેવ.